પેલી બેન વિચારે છે, સાધુ મહારાજ નીકળી ગયા હોય તો સારું. આ ભાઈને ઉતાવળ હતી, સંડાસમાં ગયા, સીધા સાધુ મહારાજ પર સંડાસ કર્યો. ઉતાવળે લાગે ને ત્યારે માણસ આજુબાજુ ન જુએ કાંઈ. સાધુ મહારાજ વિચારે છે, શું મારી દશા થઈ, આજે ભટકી ગયો હું. ભાઈ વળી પાછા આવ્યા સંડાસમાંથી, થોડી વાર થઈ ન થઈ પાછી ચૂક પડી, પાછા સંડાસમાં ગયા. બહુ ત્રાસ થયો સાધુ મહારાજને કે હા હા આ શું થઈ રહ્યું છે. ઉપરા ઉપરિયા ભાઈ થોડી થોડી વારે જવા લાગ્યા. આખું શરીર સાધુ મહારાજનું શેનાથી ગંદવાળથી એકદમ ખરાબ ખરાબ થઈ ગયું. એ ઘડીએ ઘડીએ હું તમને યાદ કરાવીશ કે આ કથા કોણ કોને કરે છે. સુખદેવજી મહારાજ પોતાના પિતાજીને સંભળાવે છે. એક ધ્યાનથી એના પિતાજી સાંભળે છે. ભંગી અને ભંગિયાણી એ ત્યાંથી પસાર થયા. કાંઈક ડબલો બબલો લેવો હશે સંડાસનો નીચેથી, એટલે ભંગિયાણીએ એ તરફ થોડી નજર કરી તો પગ દેખાયા. પતિદેવને કહે છે કે આ સંડાસમાં માણસ, હા પગ દેખાય છે. પતિ કહે છે ગાંડી થઈ છે, સંડાસમાં પગ કે ન, તમે જુઓ. ભંગીએ જોયો તો પગ દેખાયા. એટલે ભંગી ભંગિયાણીને કહે છે કે કોઈક માણસ ફસાયો છે, એક પગ તું પકડ, એક પગ હું પકડું, ખેંચ, કોઈક ફસાઈ ગયો છે સંડાસમાં. એટલે ભંગી ભંગિયાણી પગ પકડી બારે ખેંચે છે. સાધુ મહારાજના તો હાલ હવાલ થઈ ગયા છે, આખું શરીર ગંધવાળથી ભરેલું પડ્યું છે. અને માણસને અજીર્ણ થાય ને ત્યારે કચરો બધો એવો નીકળે ને વાત ન પૂછો. સીધો સાધુ તો ભાગ્યો. કઈ બાજુ? ઝૂંપડી બાજુ ભાગ્યો. ઝૂંપડીએ આવી સુગંધી પાણી તૈયાર કર્યું. એક વખત નાયો, બે વખત નાયો, ત્રણ વખત નાયો, કેટલી વખત સ્નાન કર્યું સુગંધી પદાર્થો નાખીને. પછી કોક વૈદ્ય પાસે ગયો અને વૈદ્યને વાત કરી કે આવી રીતે હું ફસાયો હતો, હજી મારું આ ડળિયું ઠેકાણે નથી, કોક એવી દવા આપો. એટલે વૈદ્ય દવા આપી. મગજમાં હોય ને બધા વિચારો. ભાગ્યશાળીઓ વચ્ચે હું વાત કરું, રસોઈ બનાવનાર વ્યક્તિ વ્યવસ્થિત હોય તો આપણા માનસ આપણા વિચારો કાંઈક થોડાક ઠીક હોય, પણ રસોઈ બનાવનાર વ્યક્તિ જો બરાબર ન હોય, અનાજની તો અસર થાય, પણ બનાવતો હોય એના વિચારોની પણ અસર આપણા માનસ પર થાય છે. ગભરાઈ ગભરાઈને કોઈ રસોઈ બનાવે, ટીવી જોઈ જોઈને રસોઈ બનાવે, ઝઘડો કરી કરીને રસોઈ બનાવે, આ બધી અસર શેના પર આવે? આપણા ભોજન પર આવે. અને આપણા શરીર માટે ભોજન અગત્યમાં અગત્યનું, એકદમ અગત્યની. બાકી બધી ચીજો પછી છે, પહેલાં ભોજન છે. ભોજનમાં આપણે ગડબડ કરી તો વિચારોમાં ગડબડ થાય થાય ને થાય. એટલે ભોજનમાં વ્યક્તિને બહુ જ સાવધાન રહેવાની જરૂર છે. ઉપવાસ કરવા હજી સહેલા છે, પણ ભોજનમાં વ્યવસ્થિત રહેવું એ બહુ અઘરું છે. ઉપવાસમાં તો ફાઇનલ થઈ ગયું કે આખો દિવસ આપણે ભોજન કરવાના નથી. આંબિલમાં ફાઇનલ થયું કે આપણે રૂખું સૂખું એક ટાઈમ ખાઈશું, પણ ત્રણ ટાઈમ જ્યારે વ્યક્તિ ખાતો હોય છે ત્યારે એને સાવધાની રાખવાની જરૂર વધારે રહેતી હોય છે. આમ તો ભોજન જ્યારે પણ લઈએ, ચાહે આંબીલું હોય ચાહે એકાસણાનું હોય, સાત્વિકતા સાથે બનાવેલું હોય તો સારું છે. મને તો ક્યારેક વિચાર આવે કે લોકો જે ત્રણસો ને સાઠ દિવસ સુધી હોટલનું ખાતા હશે એમના વિચારોની શું હાલત હશે? હા, કેવી હાલત હશે? અને ઘણા ઘણા કહે શહેરવાળા, અમારા અજીતભાઈ જેવા, કે રવિવાર જોતા સા કે વેનણું જ ખપે જમેલા, હા, ભોજન ભોજન માટે હોટલમાં જવું જ જોઈએ. હવે આખી આપણા સમાજમાં એક પ્રણાલિકા થઈ ગઈ છે કે રજાના દિવસે, છૂટણીના દિવસે સાંજે રસોડા બંધ, ક્યાં જવાનું?
બિચારા એ લોકો કેમ બનાવતા હશે, કેવી રીતે બનાવતા હશે, બનાવતી વખતે કેવા વિચારો રાખતા હશે, માણસ કાંઈ જ નથી જોતો. એના કારણે અત્યારે આપણા વિચારો છે ને એકદમ કેવા થઈ ગયા છે, ડિસ્ટર્બ, ખલેલ, એટલા ખલેલવાળા વિચારો પેદા થઈ ગયા છે. આ ભોજનનો બહુ જ આધાર છે. આ સંન્યાસી બિચારો એક મહિના સુધી દવા લીધી અને એક મહિના સુધી સુગંધી દ્રવ્યો નાખી કરી પાણીમાં અને સ્નાન કર્યું. એક મહિના પછી એના મગજમાંથી બધું આ નીકળ્યું બધું, અને પાછા એક મહિના બાદ એ ભિક્ષા લેવા માટે નીકળ્યા. સુખદેવજી એના પિતાજીને પૂછે છે કે પિતાજી, હવે સાધુ મહારાજ ભિક્ષા લેવા માટે નીકળ્યા છે અને માની લો કે પેલી મહિલા એને બોલાવે તો એ સાધુ મહારાજ ભિક્ષા માટે જાય કે ન જાય? એના ઘરે જાય કે ન જાય? જાય કે ન જાય? ખો ભૂલી ગયા છે, હવે ક્યાંથી જાય? તો સુખદેવજી મહારાજ કહે છે એના પિતાજીને કે બાપુજી, આપણો જન્મ છે ને આવી ગટરોમાં જ થયો છે. જે માતાની કુક્ષીમાં આપણે રહ્યા છીએ ઘણી વખત ત્યાં કંઈ સફાઈ બફાઈ ન હતી, ત્યાં કંઈ એસી બેસી લાગેલા ન હતા. ગંદવાળની વચ્ચે બાપુજી આપણે નવ નવ મહિના રહ્યા છીએ, એક વખત નહીં બાપુજી, અનેક વખત આપણે આપણી આ આવી ગંદવાળ વચ્ચે આપણે નવ નવ મહિના રહ્યા છીએ. બાપુજી વિચારો, મેં એવો રસ્તો પસંદ કર્યો છે અને એ પંથે જઈ રહ્યો છું કે જે પંથે ગયા પછી માના પેટમાં આવવું જ ન પડે અને જન્મવું જ ન પડે. કારણ કે હવે પેલા સંન્યાસીની જેમ બાપુજી હું પણ ત્રાસી ગયો છું, આ કંઠ સુધી આવી ગયો છું કે ક્યાં સુધી જન્મ લીધા રાખવાનું. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. બાપુજી ક્યાં સુધી? હવે આવી ગંદવાડમાં જેમ આવી ગંદવાડમાં પેલો સંન્યાસી જેમ પોતાના પેલીના ઘરમાં આવવા માટે ન ઈચ્છે તેમ બાપુજી હવે હું પણ માની કુક્ષીમાં ફરીને જન્મ લેવા માટે ઈચ્છતો નથી. હવે તમે ફાઇનલ કરો કે મારે ઘરે આવવું કે જે રસ્તો લીધો છે એ રસ્તામાં આગળ વધવું. એના પિતાજી વિચારે છે, હું જેને બાળક કહું છું એ બાળક પાસે તો મારા કરતાં વિશેષ સમજ છે, અને જે પંથ લઈ રહ્યો છે, જે પંથે જવા માગે છે, એ પંથે મારે પણ જવા જેવું હોય. સાચી વાત છે મારા દીકરાની કે ક્યાં સુધી આ ગંદવાડમાં જન્મ લીધે રાખવાનું? ત્રાસ છૂટવો જોઈએ. જેમ પેલા સંન્યાસીને ત્રાસ છૂટી ગયો, ભૂખે મરે હવે, પણ એના ઘરે તો ન જાય. કદાચ હવે આ મહિલા ફૂલ પાથરી કરી અને વિનંતીઓ પર વિનંતીઓ કરે ને, બેન પાર્ટી લઈ આવે અને વિનંતી કરે ને, તો પણ હવે આ સંન્યાસી ભૂલે ચૂકે જીવે ત્યાં સુધી આ બેનના ઘરે જાય ન જાય. સુખદેવજી મહારાજ કહે છે, બાપુજી મારે હવે જન્મ લેવો નથી, બસ પેલા મહાત્માની જેમ હું ત્રાસી ગયો છું, એટલે જે મારે કાર્ય કરવાનું છે એ કાર્ય કરવા દો. આ યંત્ર દ્વારા નિયંત્રિત કરનારો જે તત્વ રહેલો છે આત્મા, એને મારે શોધવો જ છે. તો આ કથામાં સુખદેવજીએ બહુ સરસ વાત કરી. શરીર આપણને મળ્યો છે અને ફગાવવાનો નથી, શરીર તરફ બેદરકાર પણ રહેવા જેવું નથી, પણ એની સાથે સાથે આ શરીરનો જેટલો સારો ઉપયોગ થાય તો તેટલો ઉપયોગ સારો કરી લેવા જેવો છે. જંબુ કુમાર ડોમ ડોમ સાહેબી વચ્ચે કયા પંથે જવા માટે તૈયાર થયા છે? આપણી કથા ચાલે છે જંબુ કુમારની. એ સંયમ પંથે જવા માટે તૈયાર થયા છે. ઉંમર કેટલી છે એમની? જૈન ઇતિહાસમાં આ એક જબરદસ્ત ઉદાહરણ છે. જંબુ કુમારને સોળ વર્ષની ઉંમરે સાધુ બનવાની ઉત્કંઠા જાગી, અને તે પણ ખરેખરી રીતે સાધુ બન્યા પછી સાધના કરવાની એને તમન્ના જાગી છે. પણ એની માએ શું કીધું છે કે મારી એક ઈચ્છા પૂરી કર, આઠ કન્યાઓ સાથે તારો લગ્ન ઉત્સવ મારે માણવો છે અને આઠ આઠ પુત્રવધુઓ મારા ઘરમાં પગલાં પાડે એ દ્રશ્ય મારે એક વખત માણવો છે. પછી તારે દીક્ષા લઈ લેવી હોય તો અમે પ્રેમથી તને રજા આપીશું. તો આપણે ગઈકાલે વાત કરી છે કે લગ્ન મુહૂર્ત નીકળી ગયો છે જંબુ કુમારનો. કયો દિવસ છે? અખાત્રીજ.
જ્યારે મુહૂર્ત કાઢ્યો છે જ્યોતિષીએ ત્યારે ચૈત્ર મહિનો ચાલતો હતો. ચૈત્ર મહિનાના છેલ્લા દિવસો ચાલતા હતા. એટલે એ લોકોની વાતચીત પ્રમાણે આપણે અનુમાન કરીએ કે સાત જ દિવસ બાકી હતા. એમને લગ્નની તડામાર તૈયારીઓ કરવી હતી સાત દિવસમાં. તો એક તરફ લગ્નની તૈયારીઓ થાય છે અને બીજી તરફ આપણો બીજો પ્રસંગ ચાલે છે. કોનો? પ્રભવનો. જે જંબુ કુમારની કથા સાથે આ પાત્ર વિશેષ વણાયેલો છે. એ પ્રભવ નારાજ થઈ કરી પોતાના નગરમાંથી, જયપુરમાંથી નીકળી કરી વિંધ્યા અટવીઓમાં ભટકતો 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 એક સિદ્ધ પુરુષ સાથે મિલન થયું છે. અને એ સિદ્ધ પુરુષ એને આકાશગામીની વિદ્યા સિદ્ધ કરવી હતી. એમાં એ ઉત્તર સાધક થયો, વિદ્યા સિદ્ધ થઈ. અને વિદ્યા સિદ્ધ થયા પછી સિદ્ધ પુરુષે પ્રભવને કીધું, જે નામ ચીન ચોર બનવાનો છે. કોણ? જંબુ કુમારની કથામાં આ પ્રભવો ચોર નામચીન ચોર બનવાનો છે. પણ ચોર બનતા પહેલા એને કેટલીક કેટલીક વસ્તુઓ મળે છે એ આપણે વિચારી રહ્યા છીએ. એક તો આ સિદ્ધ પુરુષે એને એ વિદ્યા આપી પ્રભવને, તાલોડ ઘાટીની. એટલે એ મંત્ર બોલે એટલે વગર ચાવીએ તાળો ખુલી જાય. અને બીજી એક વિદ્યા આપી. આ બે વિદ્યાઓ પ્રભવને આપી અને સિદ્ધ પુરુષે કીધું કે તારે હજી ઘણા વર્ષ સુધી આ જંગલોમાં ભટકવું પડશે. સિદ્ધ પુરુષ પાસેથી આ પ્રભવ નીકળી ગયો. આ બે વિદ્યાઓના આધારે એ પ્રભવે નક્કી કર્યું કે મારા ભાઈને એવો રંજાણું એવો રંજાણું એ ત્રાસ પામી પામી અને સુખચેનથી જિંદગી ન જીવી શકે એવું મારે કરવું. પ્રભવો મોટો ભાઈ છે અને પ્રભુ નાનો ભાઈ છે અને પિતાજીએ પ્રભુને રાજગાદી આપી છે. તો પ્રભવ શરૂ શરૂમાં એકલો જ રહ્યો, પછી ધીરે ધીરે ચોરીઓ કરવાનું ચાલુ કર્યું. ભાગ્યશાળીઓ, આજે જે ધાડપાડુઓ છે, લૂંટારા છે, નક્સલવાદીઓ છે, હકીકતમાં આ બધાને સમાજે પેદા કર્યા છે. કઈ રીતે?
એ હતા નહીં એવા. જોગીદાસ ખુમાણ બહારવટીયો, એ બહારવટે શું કામ ચડ્યો? યા તો ઘરમાં કાંઈ અસંતોષ થયો, યા તો સમાજમાં કાંઈક એમની ઉપેક્ષા થઈ, જેમના કારણે આ લોકો આવા રસ્તે ચડ્યા. આજે નક્સલવાદીઓ છે એ તમને મને પરેશાન નહીં કરે, એમને તમારા સાથે અમારા સાથે કંઈ લેવા દેવા નથી. નક્સલવાદીઓ ગવર્મેન્ટથી ખિલાફ છે, બાકી કોઈને પરેશાન નથી કરતા. અમે શિખરજી ઉપર જતા હતા, સમેત શિખરજી ઉપર, તો અમારી સાથે જ ફૌજી ડ્રેસમાં જે લોકો સાથે આવતા હતા એમને મહારાજ સાહેબે પૂછ્યું, તમે કઈ ફૌજમાં છો ને આમને તેમને વગેરે વગેરે પૂછતા હતા, પણ એ લોકો એક પણ જવાબ આપતા ન હતા. અમે આ છીએ, તે છીએ, ફલાણા છીએ, દીકરા છીએ, બિલકુલ નહીં, સાથે જ ચાલતા હતા. પછી સમેત શિખર ઉપર ચડતા એક રસ્તો આવ્યો, ત્યાં એ બધા લોકો ઉતરી ગયા. બધા મશીન ગનધારી હતા, બધા નીચે ઉતરી ગયા. પછી અમારી સાથે જે ડોલીવાળા હતા એ ડોલીવાળાએ કીધું, મહારાજ સાહેબ તમે કોને પૂછતા હતા, કોને પૂછતા હતા કે તમે કઈ ફૌજમાં છો કે આમ કે તેમને? આ મહારાજ સાહેબ બધા નક્સલવાદીઓ હતા, અને નક્સલવાદીઓ કંઈ બધા અભણ નથી, નક્સલવાદીઓ ઘણા ભણેલા છે, પણ સમાજમાં ક્યાંય પણ કાંઈક એક લોકોની ઉપેક્ષા થઈ, એના કારણે એ લોકોએ આ આ બંધ પોકાર્યો સમાજ સામે. આજે ઘણા ગરીબ લોકોને ક્યારેક દવા દારૂની જરૂર પડે અને કોઈ સાહુકાર માણસ પાસે કે કોઈ સંસ્થા પાસે પૈસા લે અને સંસ્થાવાળા ઘસીને ના પાડી દે, પરિસ્થિતિ એ લોકોની કટોકટી ભરી હોય, પૈસા સંસ્થા સમાજ પાસે હોય અને હકીકતમાં એને ખરેખર જરૂર હોય, ત્યારે સમાજવાળો જ્યારે ના પાડી દે છે ત્યારે એ લોકોને સમાજ પ્રત્યે ઘૃણા પેદા થાય. આપણે ઘણી વખત આવા ચોર લૂંટારાઓને પેદા કરીએ છીએ એમની ઉપેક્ષા કરીને. આ જોગીદાસ ખુમાણ ખાનદાન માણસ હતો, જેવો તેવો ન હતો, ઈમાનદાર પણ એટલો હતો. અને પ્રસંગ બનતો હતો ક્યારેક એવો લોકોમાં તો એ લોકાઈએ જતો હતો. જોગીદાસ ખુમાણ માથા સાટે ઇનામ જાહેર થયું હતું, તે છતાં પણ એક વખતે આ જોગીદાસ ખુમાણ જ્યારે લોકાઈએ જાય છે અને લોકોની વચ્ચે માથા પર ચાદર ઓઢી કરી અને મોટે મોટેથી આ જોગીદાસ ખુમાણ જ્યારે રડે છે ત્યારે કેટલાક લોકોને ખબર પડી ગઈ કે આપણી સાથે જોગીદાસ ખુમાણ છે. પણ જેની લોકાઈએ જતો હતો એ ઘરનો મોભી એ બધા લોકોને કહી દીધું, ખબરદાર છે જોગીદાસ ખુમાણને હમણાં તમે કાંઈ પણ કર્યું છે તો અત્યારે લોકાઈએ આવ્યો છે, એ કાંઈ કરવા માંગતો નથી, આપણને કોઈને પણ કાંઈ દખલગીરી નથી કરવાની. પોક મૂકી મૂકીને જોગીદાસ ખુમાણ રડ્યો હતો. અને ઈમાનદારી પણ એની એટલી હતી, ખાનદાની પણ એટલી હતી, માનવતા પણ જોગીદાસ ખુમાણમાં એટલી હતી. આ પ્રભવ ચોરની આપણે વાત સાંભળીશું. લૂંટફાટ કરે છે ને કેટલોક પૈસો ગરીબોને આપી દે છે. ધોળે દિવસે પૈસાદારોને લૂંટવાનું, પણ જેને જરૂર છે એને પૈસા આપવાના. અમે ઊટી બાજુ ગયા તો એક રિસોર્ટમાં ઉતર્યા હતા, જંગલમાં હતો રિસોર્ટ. તો રિસોર્ટના માલિક હતા, એ કીધું મારે શ્રી વીરપ્પનનું તમે નામ સાંભળ્યું છે? અમે કીધું હા, ચંદન ચોર વીરપ્પન. એ ભાઈએ કીધું મારા સાહેબ આ અમારા રિસોર્ટની થોડેક આગળ એના છુપાવાના બધા સ્થળો રહેલા છે. એ પછી એ સ્ટોરી ચાલુ કરી વીરપ્પનની કે મારા શ્રી માણસ બહુ ઊંચો હો, કઈ ગરીબોને મદદ કરી છે, કેટલાય ગરીબોને મદદ કરી છે. તમે પણ નામ તો સાંભળ્યું છે ને વીરપ્પનનું? હા, તો આ પ્રભવો ચોર હવે કઈ કઈ રીતે શું શું કરે છે એના પર આપણે વિશેષ વિચારીશું. અત્યારે આટલું જ.